હાલો,
રાત્રે બાર વાગ્યા પછી ભોજન લેવાય કે ન લેવાય?
રાત્રે બાર વાગ્યા પછી ભોજન લેવાય કે ન લેવાય? બરાબર. તો ભોજન જે છે એ દિવસ દરમિયાન જમાય. શું કામે? કે દિવસના ભગવાન સૂર્યનારાયણની હાજરી હોય છે અને આપણી જઠરાગ્નિ સ્તેજ હોય છે. રાત્રે આપણે સૂવાનું હોય છે. હવે રાત્રે બાર વાગે આપણે ભોજન લઈએ, પછી આપણે સૂઈ જઈએ તો રાત્રે ચંદ્રમા હોય છે અને આપણે રાત્રે બાર વાગે જમીએ એટલે આપણું જે જમેલું અનાજ છે એ પાચન ન થાય. પાચન ન થાય એટલે એમાંથી ધીરે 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 એસિડિટી સર્જાય. એસિડિટીમાંથી પછી ધીરે ધીરે કબજિયાત થાય. કબજિયાતમાંથી પછી આગળ વધતા વધતા ગેસની સમસ્યા ઊભી થાય. ગેસ જો ઉર્ધ્વ થાય તો છાતીમાં દુખાવો થાય, માથું દુખે, ઊંઘ ના આવે, સ્વભાવ ચીડિયો બની જાય, આવું બધું થઈ જાય. એટલા માટે રાત્રે કોઈ પણ પ્રકારનું ભોજન લેવામાં ન આવે રાત્રે બાર વાગે. સમજાણું?
તો રાત્રે જ રોજગારી મેળવતા હોય ને દિવસે ઊંઘતા હોય તો રાતે કેમ ભોજન લેવું?
હવે માનો કે તમારી ડ્યુટી છે, અથવા તો તમે કોઈ વ્યવસાય કરો છો, અથવા તો તમે કોઈ જોબ કરો છો, અથવા તો તમે કોઈ મજૂરી કરો છો અને તમારી ડ્યુટી રાત દરમિયાન છે તો તમારે દિવસે ઊંઘવું પડે, બરાબર છે? તો રાત દરમિયાન તમે જે ડ્યુટી કરો છો તો રાત્રે તમારે ઉજાગરો કરવાનો હોય છે. તો નંબર એક, પહેલાં તો તમારે રાત દરમિયાન કોઈ પણ પ્રકારનો કેફી પીણું જે છે એનું સેવન ન કરવું અને રાત દરમિયાન જો ભૂખ્યા ન જ રહી શકો તો સુપાચ્ય ભોજન તમે લઈ શકો છો, જેમ કે ખીચડી છે, અન્ય આહારો છે, સુપાચ્ય ભોજન લઈ શકો છો. પરંતુ રાત્રે કોઈ પ્રકારનું ફળ કદાપી ખાવું નહીં, બરાબર છે? અને બને ત્યાં સુધી દિવસનું તમે જો કોઈ જોબ કરશો, વ્યવસાય કરશો, નોકરી કરશો, બિઝનેસ કરશો તો વધારે ઉચિત રહેશે. પણ શું છે કે અત્યારના આધુનિક યુગની અંદર રાત્રે પણ ઘણા બધાને ડ્યુટી કરવી પડતી હોય છે. જેમ કે આપણા સૈનિકો જે છે બોર્ડર ઉપર, એને તો ચોવીસ કલાક જાગવાનું હોય છે. પ્લસ આપણા પોલીસમેન જવાનો જે છે એને પણ કોઈ રાતની ડ્યુટી હોય તો એની ફરજનું પાલન કરે છે. પણ ફરજની પાલનની સાથે સાથે આપણું શરીરનું સ્વાસ્થ્ય કેમ જળવાઈ રહે તેનો પણ ઉચિત માર્ગ આપણી પાસે હોવો જોઈએ કે રાત્રે શું જમવું, કેવું જમવું, કેવો ખોરાક લેવો, એ બધું આપણા ઉપર નિર્ભર રહે છે. તો સુપાચ્ય અને જલ્દી પચી જાય એવો આહાર તમે લઈ શકો છો. પછી તમારી ડ્યુટી પૂરી થાય એટલે તમે સવારે ઘરે જાઓ તો ઘરે પહેલાં જતા વખત ડ્યુટી પૂરી કરીને સ્નાન કરી નાખવાનું. સ્નાન કર્યું એટલે તમારું શરીરનું જે કાંઈ હોય તમામ પ્રકારનો થાક તમારો ઉતરી જાય છે. પછી રાત દરમિયાન તમારું જે કાંઈ શરીરની ઉપર જે કાંઈ પ્રકૃતિના આવરણો આવ્યા હોય છે એ હટી જાય છે. અને પછી સ્નાન કર્યા પછી અડધો કલાક પછી તમે જમી શકો છો. અને જમ્યા પછી સો કદમ ચાલી વજ્રાસન કરી દસ પંદર મિનિટ વજ્રાસન કરી પછી ડાબે પડખે સૂઈ, બરાબર, પછી કલાક પછી તમે તમારી ઊંઘ લઈ શકો છો, જેથી તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે. સમજાણું?
ધન્યવાદ.
બોલો વિશેષ, બોલો વિશેષ, બોલો.
યાદશક્તિ વધારવા શું કરવું?
યાદ શક્તિ વધારવા માટે શું કરવું? તો બેટા તારી ઉંમર કેટલી છે?
નવ.
ઓકે, નવ વર્ષ. યાદ શક્તિ વધારવા માટે શ્રેષ્ઠ ઉપાય તો આપણા આયુર્વેદિક મત પ્રમાણે બદામને ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. પ્લસ પછી જટામાસી છે, બ્રાહ્મી છે, કૌચા બીજ છે, શંખપુષ્પી છે, આવું બધું ચાર પાંચ આયુર્વેદિક ઔષધિઓ લાવીને એનું મિશ્રણ કરી એક ચમચી સવારે અને એક ચમચી સાંજે તમે લઈ શકો છો, જેથી તમારે જેથી તમારી યાદદાસ્ત શક્તિ વધી શકે છે, જેને આપણે સ્મરણ શક્તિ કહીએ છીએ. અને સ્મરણ શક્તિ મતલબ યાદદાસ્તને વધારવા માટે સર્વપ્રથમ તો મૌન રહેવું ખૂબ જરૂરી છે. કોલાહલવાળા વાતાવરણમાં રહેવું ઉચિત નથી. પછી બીજા નંબરે સુપાચ્ય અને સાદો આહાર લેવો. હવે યાદશક્તિ આપણી ડાઉન ક્યારે થતી હોય છે કે જ્યારે આપણે જમીને ઊંઘી જતા હોય છીએ, જમીને સૂઈ જતા હોય છીએ, અથવા તો જમીને કોઈ કાર્ય ન કરતા હોય, કોઈ મહેનત ન કરતા હોય, એનો ગેસ બને ને ગેસ ઉપર ચડે એટલે આપણા જ્ઞાન તંતુ ઉપર તેનો સીધો અસર થાય છે. એટલા માટે આપણી યાદદાસ્ત શક્તિ છે એ ઓછી થાય છે. બોલો વિશેષ,
ધન્યવાદ.
બોલો બીજું, બોલો.
એકાગ્રતાનુ મહત્વ સમજાવો.
એકાગ્રતા. હવે એકાગ્રતાનો અર્થ છે, પહેલાં તો એકાગ્રતા આપણી અંદર ક્યારે નથી આવતી? જ્યારે આપણું મન ભટકતું હોય છે. ભટકતું મન જેનું છે તેની અંદર એકાગ્રતા કોઈ દી આવી શકે નહીં. હવે એકાગ્રતા માટે તો એકાગ્રતાનો અર્થ જ એ થાય છે કે મનને સ્થિર કરવું. બીજો અર્થ, એના માટે તમે ત્રાટક પણ કરી શકો છો. જેમ કે સામે કોઈ એક દીપક બનાવો અને એક ટીસે તમે દીપકની સામે તમે જોયા રાખો અને તમારી આંખોનું એક પલકારો પણ મારવાનો નહીં, સીધું દીપક સામે જોયા રાખવાનું. ધીરે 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 એક બે મિનિટ જશે એટલે તમારી આંખોમાંથી અશ્રુની ધારા વહેવા લાગશે. અને જો સહન ન થાય તો ફરી એ ત્રાટક બંધ કરી દેવું, ફરી પાછો અભ્યાસ કરવો. આમ ધીરે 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 અભ્યાસ કરશો આંખોનું એક પણ મટકું માર્યા વગર તમે એકટીસે જોયા કરશો એટલે આંખોમાંથી અશ્રુની ધારા થશે, બરાબર? અશ્રુની ધારા ભલે થતી હોય, પણ હવે મટકું માર્યા વગર તમે એક ચિત્તે તમે ત્યાં ત્યાં જોયા રાખશો. કોઈ પણ દીપક છે, અન્ય ચીજ વસ્તુ, કોઈ પણ વસ્તુ ઉપર તમે ત્રાટક કરી શકો છો. જેમ કે સામે દીપક રાખો કે દીવક દીવો રાખો કે એક કાળું ચક્ર બનાવો, એની અંદર એક પીળા રંગનું કે લાલ રંગનું કે સફેદ રંગનું બિંદુ રાખો, એ બિંદુ ઉપર પણ તમે ધ્યાન ધરી શકો છો, જેથી તમારું મન ત્યાં સ્થિર થશે. આંખોનું મટકું માર્યા વગર, આંખોનું તમે મટકું નહીં મારશો એટલે આપણી ત્રિકુટી સ્થાન જે આવે છે, જે આપણે ચાંદલો કરીએ છીએ, એ ખેંચાવા લાગશે. એ ખેંચાવા લાગશે એટલે ધીરે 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 તમારું મન સ્થિર થતું જશે. અને એકાગ્રહનો અર્થ જ એ છે કે મનને સ્થિર કરવું. તો મનને સ્થિર કરવા માટે તો બેસ્ટમાં બેસ્ટ જો કોઈ ઉપાય હોય તો શ્વાસોશ્વાસનું ધ્યાન છે. તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરશો તો એકાગ્રતા વધારે સ્થિર થશે, કારણ કે કોઈ પણ ચિત્ર સામું તમે ધ્યાન ધરશો, જેમ કે બિંદુ સામું ધરશો, દીપક સામું ધરશો, બરાબર, તો એ તમારા દિલો દિમાગ ઉપર બેસી જશે. પણ શ્વાસો શ્વાસ ઉપર તમે ધ્યાન ધરશો તો શ્વાસનું કોઈ ચિત્ર છે નહીં. શ્વાસ એક પવન છે, એક વાયુ છે, તો ત્યાં ધ્યાન ધરશો એટલે કોઈ પણ ચિત્ર તમારા દિલો દિમાગમાં બેસશે નહીં. તો મન જ્યારે એકાગ્ર થાય, સિદ્ધ થાય અને મન ઉપર તમે વિજય મેળવી લ્યો તો તમને જીવન જીવવાની બહુ મજા આવશે. કારણ કે એકાગ્રતાનો મુખ્ય, એકાગ્રતા ઘણી વસ્તુઓ આવે છે, જેમ કે સંકલ્પ વિકલ્પોને અટકાવવા, એને પણ એકાગ્રતા કહેવાય છે. હવે બેસ્ટમાં બેસ્ટ જો કોઈ ઉપાય હોય એકાગ્રતાનો મૂળ અર્થ, તો એક પ્લસ આગ્રહ, એક જ વસ્તુનો આગ્રહ રાખવો. હવે સાચા જે સંતો છે તે એકાગ્રતા કોને કહે છે? એક જ પરમપિતા પરમાત્માનો આગ્રહ રાખવો, અન્ય બધી વસ્તુનો નિષેધ. કે એક જ એકાગ્રતા એટલે મારે એક જ વસ્તુને પ્રાપ્ત કરવી છે. એકાગ્રતાનો અર્થ જ છે તમારા ચિત્તને એક જગ્યાએ ચોંટાડી દેવું. હવે ચિત્ત એક જગ્યાએ ચોંટાડી દઈએ, માનો કે તમે એકાગ્રતા નથી સાધી શકતા અને તમે ક્યાંય પણ ધ્યાન ધરો છો તો તમારું મન ભાગશે. દિવસ દરમિયાન જે કાંઈ સંકલ્પો વિકલ્પો આપણે કર્યા હોય ત્યાં મન દોડશે. ફરી મનને ખેંચીને તમે જ્યાં ધ્યાન ધરો ત્યાં લાવો, ફરી મન ભાગશે. ફરી તમે તમે મનને ત્યાં લાવો, ફરી મન ભાગશે. આવી રીતને તમે મન સાથે યુદ્ધ કરી શકો છો. તો મન અલગ થયું, યુદ્ધ કરનારો અલગ થયો. તો યુદ્ધ કરનાર કોણ છે? યુદ્ધ કરનાર એ ચિત્તરૂપી સુરતા છે. કારણ કે સુરતા જે છે, ચિત્ત જે છે, એ જ આપણા વિષયવાસમાં ફસાણો છે. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા, અહંકાર, બળાઈ, ટોટલ સાંસારિક જેટલી માયા છે એ ચિત્તની અંદર છે. કારણ કે ચિત્તની અંદર વિષયો છે અને ચિત્ત વિષયોમાં, ચિત્તની અંદર વિષયો છે અને વિષયોમાં ચિત્ત છે, એટલા માટે આપણે એકાગ્રતા નથી સાધી શકતા. પણ એકાગ્રતાને સાધવા માટે ધ્યાન અતિ ઉત્તમ બેસ્ટ માર્ગ છે અને એ પણ શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ ટોપ લેવલનો છે. પણ સાધુ સંતો એકાગ્રતાને સાધવા માટે જંગલોમાં જતા હોય છે. કારણ કે એકાગ્રતા ક્યારે સધાય? કે જ્યારે શાંત વાતાવરણ હોય, હવે એકાંતમાં બેસો, એકાગ્રતા પ્લસ એકાંત. હવે એકાંતનો અર્થ છે તમે જ્યાં કોલાહલ નથી, તમારા બંધ ઘરમાં પણ તમે બેસી શકો છો, જંગલમાં, ગુફાઓમાં ક્યાંય જવાની જરૂર નથી. શાંત વાતાવરણ, એના માટે તમે કોઈ સુગંધિત ધૂપસળી સળગાવો જેથી તમારું મન પ્રફુલ્લિત થઈ જાય, અથવા ઘીનો દીવો સળગાવો જેથી તમારું મન પ્રફુલ્લિત થઈ જાય. કારણ કે મન પ્રફુલ્લિત થવું અતિ આત્મ છે, આવશ્યક છે. કારણ કે મન જ્યાં ત્યાં ભટકતું હશે તો એકાગ્રતા તમારી અંદર આવશે નહીં. એકાગ્રતા જ્યાં સુધી તમને નહીં આવે ત્યાં સુધી તમને સુખ શાંતિ પ્રાપ્ત થશે નહીં, હાય હોરીમાં ફસાઈ જશો. તો એકાગ્રતાને સાધવા માટે એકાંત રૂમની પણ જરૂર છે, એકાંતમાં રહેવું પણ જરૂરી છે. માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે એકાંતે બેસીને અલખને આરાધો પાનબાઈ. તો એકાંતે આ જશો તો જ તમારું મન સ્થિર થશે, બાકી ભટકતું જો મન હશે તો કાંઈ થવાનું નથી. કારણ કે સવાદાસ બાપુ પણ કહે છે કે જો કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. સુરતા એ જ મન. અહીં મનને પણ સુરતા કીધી છે, ઈચ્છાને પણ સુરતા કીધી છે, સોમ શબ્દને પણ સુરતા કહેવામાં આવે છે. તો ભટકતું મન જે છે ચારેય બાજુથી ખેંચી તમે સુઘડ, જો કોઈ સુરતા સુઘડ સમેટે, સુઘડ એટલે ચારેય બાજુથી ખેંચીને, સુ એટલે સત્ય, સારી રીતે સુરતાને ઘડીને તમે એ ચિત્તરૂપી સુરતાને ઘડીને એક જગ્યાએ લગાડો તો આ ઘટમાં, દેહરૂપી ઘટની અંદર તમને આત્મની પ્રાપ્તિ થાય. એટલે ભટકતું જે મન છે એને અટકાવવું, એને બાંધવું ખૂબ જ જરૂરી છે. જેમ કે એક રેઢિયાર ઢોર હોય અને રેઢિયાર ઢોર તમે ઘરે લાવીને બાંધી દો, બરાબર, પછી મહિનો, બે મહિના, છ મહિના તમે જેમ કે ગાય છે, ભેંસ છે, અન્ય પશુ છે, તમે એક ખીલે એને બાંધી દો, છ મહિના, વરસ કે બે વર્ષ તમે બાંધો એટલે કોઈ દિવસ બાય ચાન્સે પશુ છૂટું રહી ગયું તો એ પશુ ત્યાં જ આવીને બેસી જશે. કારણ કે પશુને અભ્યાસ થઈ ગયો છે કે મારે અહીંયા બંધાવાનું છે, હું અહીંયા બંધાયેલો છું, બરાબર. એવી જ રીતના ભટકતું જે મન છે ને એ રેઢિયાર ઢોર છે. તો આ રેઢિયાર ઢોર રૂપી મનને તમે ગુરુનો આપેલો નામદાન, ઉપદેશ કે ભજન ભક્તિ એ ખીલે બાંધો, ત્યાં તમે બાંધશો એટલે ભટકતું મન સ્થિર થઈ જશે. પણ મન સાથે યુદ્ધ કરવું પડે છે. કારણ કે અર્જુને પણ કીધું હતું કે હે પ્રભુ, કૃષ્ણને કહે છે કે ભગવાન, આ મનને વશ કરવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે અર્જુનને કે અર્જુન, હું માનું છું કે મનને બાંધવું અને પવનનું પોટલું બાંધવા બરાબર છે, પરંતુ એ અર્જુન, અભ્યાસ દ્વારા મન વશ થાય છે. તો અભ્યાસ કરવો જરૂરી છે. જો તમે અભ્યાસ જ નહીં કરો તો પછી તમે કોઈ ક્ષેત્રમાં પ્રગતિ કરી જ નહીં શકો. જેમ કે નાનું બાળક હોય, આપણે પહેલાં ધોરણમાં એને બેસાડીએ છીએ અને લગન હશે, જિજ્ઞાસા હશે, બરાબર, તીવ્ર ઈચ્છા હશે તો એકડો શીખશે, બેગડો બગડો શીખશે, તો આમ ધીરે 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 એ પહેલાં ધોરણમાં પાસ થશે, પછી બીજામાં એન્ટર થશે, ત્રીજામાં એન્ટર થશે. પણ એની લગન પૂરી હોય તો અને અભ્યાસ કરશે એટલે એ ધીરે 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 નવ પાસ કરીને દસમાની બોર્ડની પરીક્ષા આપીને પછી અગિયારમાની બોર્ડની પરીક્ષા, બારની બોર્ડની પરીક્ષા આપી સ્કૂલમાં એન્ટર થઈને પછી બારની બોર્ડની પરીક્ષા આપી અને કોલેજમાં એન્ટર થશે અને કોલેજની અંદર બીએસસી કરીને પીએચડી કરી લે એટલે વાત પૂરી થઈ જાય. પરંતુ આપણી અંદર લગન હોવી જરૂરી છે. જ્યાં સુધી આપણી અંદર લગન નથી ત્યાં સુધી કોઈ વસ્તુ થવાની નથી. કારણ કે મીરાબાઈનો એ શબ્દ છે ને, વાણી છે ને કે એસી લાગી લગન હો ગઈ મીરા મગન. તો લગન વગર, જિજ્ઞાસા વગર કોઈ વસ્તુ થવાની નથી. કારણ કે આપણામાં કંઈક કરવાની ઈચ્છા હોવી પડે ને. હવે આપણી અંદર જ આળસ ભરી હોય તો આપણે કાંઈ કરી શકવાનું નથી. બોલો બીજું વિશેષ.
સારું, તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.